લોકો પાસે ગોધરા સિવાય હકીકતમાં માં કઈ બચ્યું નથી ઘણી વાર વિચાર કરતો કે અમે જે કોમેડી કરતા હોય અમને કોણ હસાવી શકે પણ આ લોકો બાપ છે અને તમે વિચાર કરો કે

એ લોકો આવ્યા છે એ ભાજપના પ્રચાર માટે આવ્યા છે મોદી સાહેબના પ્રચાર માટે આવ્યા છે અને મારી જાતને પણ ઘરે ખરેખર ભાગ્યશાળી માનું છું કે મારા માટે પણ આવ્યા છે કારણ કે આ લોકોનો એટલો મોટો ચાહક વર્ગ છે જે ફીજી આઈલેન્ડ સુધી ફેલાયેલો છે માત્ર અમેરિકા લંડન હિન્દુસ્તાનની ફીજી આઈલેન્ડ સુધી આ લોકોનો ચાહક વર્ગ ફેલાયેલો છે એટલે આ લોકો ભલે કહેવાય ટીવીના

તમારો પ્રેમ હશે તો બીજી વાર આવતી ચૂંટણી ફિલ્મસ્ટાર પરિશ્રાવલ તરીકે નહીં સાંભળતા મને જોજો ફિલ્મ પરેશ રાવલ તરીકે પણ તમે મને સાંભળજો એક બહુ સમજુ જવાબદારી ધરાવનારા ઉમેદવાર તરીકે આટલી મારી તમને વિનંતી છે કારણ કે અહીંયા આગળ જે વાત કરવા માંગુ છું ને તમારી જણાવવા માંગુ છું એ બહુ ગંભીર બાબતો છે એટલે એક સમજદાર માણસ જવાબદારી પૂર્વક વાત કરતો હોય એની વાતો કેવી રીતે સંભળાય એ મારી તમને વિનંતી છે

કે માં મોદી એને ના ના એટલે આપણે ઠીક છે સાહેબ પણ આ ઉભા રહેવા માટેના ઘણા કારણો છે તમને ઘણી વાર એવું થતું હશે કે આ બોલીવુડ ના એક્ટરો જે વારંવાર બીજે બધે ઉતરતા હોય છે અને પછી હાલ્યા જતા હોય છે એ તો શું જોયું છે બોલીવુડ ના લોકોએ મોદીમાં

જે માણસ માથે બાર બાર ચૌદ ચૌદ વર્ષથી જે લેવલ ના માછલા ધોવાઈ રહ્યા છે તમે ક્યારે વિચાર કરો છો કે હિન્દુસ્તાન નો કોઈ પણ રાજકારણ કોઈ પણ નેતા કોઈ પણ જેલમાં ધૂળ કરો અને એટલા માટે પોલીસ તો ઠીક છે સીબીઆઈ તો ઠીક છે બધી મોદી ની પાછળ છોડી મૂકી એક લશ્કર સિવાય એ લોકો બધા માણસો છોડી મૂકે કે કોઈ પણ હિસાબે મોદી વિરુદ્ધ કંઈક લઈ આવો કંઈક નાનકડું લઈ આવો અમે મોટું કરી દઈશું પણ અમને કંઈક મોદી વિરુદ્ધ આપો પણ સાનું કંઈ ચાલતું નથી કંઈ મળતું નથી એટલે એવા હતાશ થઈ ગયા છે એવા નિરાશ થઈ ગયા છે અને આ તો એવી વાત છે સાહેબ જેને રામ રાખે અને કોણ ચાખે એટલે મોદી વિરુદ્ધ કંઈ મળતું નથી એટલે એવા પફડી ઉઠ્યા કે પછી એમની ભાષા બગડી કોઈ કે ઉંદર કોઈ કે ચૂહો અને હમણાં તો એક છે એમના બેલી પ્રસાદ વર્મા કરીને બોલી ગયા જાનવર બોલો હવે એ જાનવર ને ફૂટી અમને જાનવર કેવા કે

ખોતરાત કરે એવા મીઠું ભભરાવ્યા કરે મારે એ લોકોને એ પૂછવું છે કે જે લોકો ગોધરા માટે મોદીના માથે માછલા ધોવે છે એ લોકોને એ પૂછ કે 1984 ની અંદર શીખ લોકો ત્રણ જાત શીખ લોકોને કાપી નાખવામાં આવ્યા હતા એનો હિસાબ કેમ કોઈ કોંગ્રેસને નથી પૂછતું જો

હિન્દુ શિખના ત્યાં રમખાણો હતા અહિયાં રમખાણ થયેલા છે ત્યાં તો તમે અહિયાં વ્યવસ્થિત કાબતરું કરેલું છે તમે તમારું એજ કેવું છું કે તમે ત્યાં જે થયું એ વ્યવસ્થિત કાબતરું હતું અહિયાં રમખાણો હતા અને બીજી વસ્તુ એ કે ગોધરા ની અંદર કેટલા પોલીસ કેસ ચાલ્યા કેટલાય લોકો પોલીસ ફાયરિંગમાં મરી ગયા કેટલાય લોકો જેલમાં ગયા એટલા માટે આ બહુ મહત્વની વાત સાંભળવા જેવી છે કોંગ્રેસના સાંસદો ભેગા થઈ ગયા અને કાગળ લખ્યો કે મોદી સાહેબ ને વિઝા નહી આપવા લોકો

मोदी तो એમ કહે છે કે હું આ ભારત દેશો એવો બનાવું કે અમેરિકા વિઝા લઈને અહીં આગાડા સાહેબ માણસના સપના હોય ને એમાં એ મરદાનગી હોય માણસ સપનું સેવે તો આવું સેવેું નહી કે ત્યાજીને કેગલજીને નમાલાઈ થઈને રડવા માંડી કે તમે મોદી સાહેબને વિઝા નહી આપતા મોદી કે ભાજપ આ કેરે અમેરિકાને એમ કયું

બાકી આવી વાત કોઈ ન કરી શકે ચૂંટણી જીતવા ચૂંટણી લડવા જઈ રહ્યા છે પ્રધાનમંત્રી બનવા જે માણસ જઈ રહ્યા છે માણસ કહે છે મારાથી કોઈને પંપાળવાની રાજનીતિ નહીં થાય હું ચૂંટણી જીતું કે હારું મને એની પરવા નથી કારણ કે મોદી વિકાસમાં તો માનક છે પણ બધાના વિકાસમાં મોદીએ ક્યારે એમ નથી કહ્યું કે તું મુસલમાન છે ભાઈ એટલે તારા ઘરે नर्मदा નું પાણી નહીં આવે કે ક્યારે એમ નથી કહ્યું કે તું વાણિયા ભ્રમણ છે એટલે તને 24 કલાક વીજળી મળશે મોદીએ બધાનો વિકાસ કર્યો છે અને એટલા માટે હું તમને એક વાત કહું મોદીના વિકાસના સોનિયા મેને કીધું કે ભાઈ ગુજરાત જે વિકાસ નું મોડલ છે એનાથી ભગવાન બચાવે તો બેન તમે કોઈ મોડલ દેખાડો જેનાથી ભગવાન તમને ન બચાવે

તમને આટલા પ્રધાનમંત્રી આપ્યા એ પ્રદેશ ના લોકો ભલું છે તો તમારા પ્રદેશના લોકો બહાર શું કામ જાય છે ધંધા રોજગાર માટે તમે ક્યારે સાંભળ્યું છે જોયું છે કે ગુજરાત માણસ રાય ધંધો કરવા ગયો ગુજરાત માણસ યુપીમાં ધંધો કરવા જાય જાય ક્યારે જાય આપણે જરૂર જ નથી કારણ કે આપણી પાસે મોદી છે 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 આપણી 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 પાસે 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 કલાક વીજળી પાણી અને છેપ્પન ની છાતી છે જેની પાસે ની છાતી ન હોય ને એ પોતાના પ્રદેશ ની બાર લોકો ને મોકલે અહિયાં તો મોદી એ સાહેબ તમે વિચાર તો કરો વાતાવરણ એવું ઊભું કરી દીધું છે કે તમે રૂપિયો વાવો ને તો ડોલર ઉગે એવી હાલત ગુજરાત માં જમીન આપી દીધી છે પાણીના ના ભાવ માં મોદી એ ઉદ્યોગપતિઓને જમીન આપી દીધી છે તો મારે એમને એ પૂછવું છે ચિમનભાઈ પટેલે પણ અદાણી ને જમીન આપી હતી શંકરસિંહ વાઘેલા પણ અદાણી જમીન આપી હતી આ બધા કોંગ્રેસ વાળા જ હતા ત્યારે કેમ તમારી ગોબડી બંધ થઈ ગઈ હતી અને હમણાં હમણાં મોદી આ વસ્તુ મહત્વની છે આ વસ્તુ સાંભળી રાખજો મોદી સાહેબે જે જમીન આપી છે એના માટે હાઈકોર્ટે બે દિવસ પહેલા એ ચુકાદો આપ્યો કે મોદી સાહેબે જે જમીન આપી છે

આ કઈ અડધું કોણ ભરશે મારા પપ્પા કે તમારા પપ્પા કોણ ભરવાનું છે મોદી સાહેબ તમને ક્યારે એવું કહ્યું છે કે તમે મને મત તમારે આટલું કરવાનું આટલું નહીં કરવો ના આવા ફીફા ખાંડવામાં મોદી સાહેબ માનતા નથી પણ મોદી સાહેબ ને કઈ રીતે તમારે જુદી જુદી રીતે ચિતરવા પછી નવો લઈ આવ્યા કે મોદી સાહેબે મુસલમાનો ટોપી ના પહેરે અરે ટોપી પહેરવી ન પહેરવી એનાથી તમે પ્રધાનમંત્રી નક્કી કરવાના તમારી પાસે આજ જ મુદ્દો છે ખુદ મૌલાના મદાની સાહેબે કહી દીધું એમના મૌલાનાએ કહી દીધું કે ભાઈ અમે ટીકો નથી કરતા મોદી સાહેબ ટોપી ન પહેરે બરાબર છે આમાં શું છે આમાં કોઈ ખોટી વાત નથી મોદી સાહેબે પોતે કહ્યું મોદી સાહેબ પોતે બોલ્યા છે કે ભાઈ ટોપી એ સિયાસત કરવા માટે નથી એ ઇબાદતની વાત છે જે હું તમારી પરંપરાનો સન્માન કરું છું એ મત હું મારી પરંપરાનો સન્માન કરું છું જે બોલાના મદાનીએ પોતે કહ્યું કે બરાબર કહે છે हम टीका नहीं लगा दे हम टीका नहीं लगा। और हम टीका लगाने पे इनकार करेंगे तो मोदी साहब ने टोपी पहनने से इनकार कर दिया उसमें कौन सी खोटी बात कही है उन्होंने पर आ लोगों ने कांग्रेस पास हिंदू मुसलमान नो प्रॉब्लम जीव तो न रखे तो कांग्रेस पास कोई मुद्दो छ नहीं अने कांग्रेस ने अब भागला पाड़ों ने राज करो एनी नीति चला ली मोदी साहब बदाने साथ ही रखवा मांगे આ એક જ સાહેબ માણસ છે જે એમ કહી શકે કે એક હાથમાં કુરાન અને બીજા હાથમાં કમ્પ્યુટર હોય એ માણસ તમારી પ્રજાનો તમારી કોમનો વિકાસ ચાહે છે એમ નથી કહેતા એ કે બસ તમે માત્ર કુરાન વાંચ્યા કરો કારણ કે મુસલમાન હું દ્રઢપણે માનું છું મુસલમાનો માત્ર અલ્લાહથી ડરનારી કોમ છે બીજા કોઈથી નથી ડરતી પણ એ લોકો બહુ જ જજવાતી છે બહુ લાગણીશીલ માણસો છે એટલે કોઈના પણ ભેકાવામાં આવી છે અને મારે લોકોને એટલી જ અપીલ કરવી છે કે તમે કોઈના ભેંકાવવામાં ન આવો કોઈનાથી ડરો નહીં કારણ કે બાર બાર ચૌદ ચૌદ વરસથી અહીંયા આગળ કાંઈ થયું છે કાંઈ નથી થયું અને ગુજરાત રાજ્યમાં જેટલો મુસલમાનનો વિકાસ થયો છે ભાઈઓ એટલો કોઈ હિન્દુસ્તાનના રાજ્યમાં નથી થયો તો શા માટે લોકો ડરે છે કે આ લોકો એમને ડરાવે છે પણ મજાની વસ્તુ એ છે

ત્રીસમી તારીખે સાહેબ જેમ બધાએ કહ્યું એમ ઐતિહાસિક દિવસ છે ઐતિહાસિક એટલા માટે કારણ કે આ અભી નહીં તો કભી નહીં એવી ચૂંટણી છે એ ઇસ્પાર ઉસ્પા અબકી બાર મોદી સરકાર આ એવો ઘાટ છે તો ત્રીસમી તારીખે આપણે કોંગ્રેસને હિંમત આપો ભાજપને મત આપો કારણ કે એમને ખબર છે એમની હાલત નબળી છે ટલું ખાઈ જય હિન્દ જય જય ગરમી ગુજરાત વંદે